પ્રાઇવેટ હોસ્પિટલવાળા ખરેખર દુકાન નાખીને બેસી ગયા છે. હવે પેશન્ટને શું બીમારી છે ને એ એને ખબર હોવા છતાંય આપણી પાસે એટલા બધા રિપોર્ટ કરાવે ને કે એને કદાચ બે ત્રણ દિવસ રાખો ને તો એનું કંઈ સોલ્યુશન જ ન નીકળે. પેશન્ટ તો બિચારું પીડાતું જ હોય. આપણે કંટાળીને બીજી જગ્યાએ જઈને તો ફરીથી પાછા જે રિપોર્ટ કર્યા હોય ને એ રિપોર્ટ પાછા કરાવે. પાછી દવા હોય, જે દવા પહેલાં ડૉક્ટરે લખી દીધી હોય ને એમ કે હવે એ ન પીતા, એ બીજી દવા અહીંયાથી લખી દે. તો દવા સેમ જ હોય, કંપની ફેર હોય, જે રિપોર્ટ કર્યા હોય એની રિપોર્ટ પાછા કરાવે. આ છે ને કાયદેસરનો બિઝનેસ છે, હકીકત છે આ. હું તો બે ત્રણ દીથી દવાખાનાના જ ધક્કા ખાઉં છું. મને તો પહેલાંય ખબર હતી, પણ ઘર મોઢા આગળ આવે ને એટલે મને એમ થાય કે આ લોકો પર હું કેસ કરી દઉં. મને એટલો ગુસ્સો આવે. અને આપણી પાસે બે હજારના ત્રણ હજારના રિપોર્ટ કરાવે, એટલે રિપોર્ટ કરાવે ને એટલે આ જ્યાં લગીને રિપોર્ટ ન આવે ને ત્યાં લગી તો આપણે એક બે માનતા માની લીધી હોય કે હે ભગવાન, રિપોર્ટમાં કાંઈ ન આવે. અને જો રિપોર્ટમાં કાંઈ ન આવે ને તોય ઉપાધિ, અરે અરે ખોટા બે ત્રણ હજાર વ્યા ગયા, કાંઈ હોતો જ નહીં. ડૉક્ટરને ખબર છે કે આ કઈ બીમારી છે, શું કાંઈ છે, તોય એટલા ફેરવે એટલા ફેરવે ને આપણને એટલા હેરાન કરે. અને આપણી પાસે આમ આપણને હાવ ખંખેરી નાખે રૂપિયામાં. તો કંઈક એક એમ થાય અને મોઢે કહી દે, ભાઈ તાર રૂપિયા જોતા હોય તો રૂપિયા લઈ લે, પણ હવે ખોટી રીતે આપણને હેરાન તો ન કરે. અને આના વિરુદ્ધ કોઈ બોલતાય નથી. હાવ અમુક અમુક માણસો એવા હોય ને બિચારા વ્યાજે લઈને દવાખાને આવ્યા હોય છતાંય એને સહન કરતા હોય, એની સામે કોઈ અવાજ ઉપાડવા તૈયાર નથી. બોલો. અને સરકારીમાં જાય, સરકારી મારા રોયા કોઈ કાન નથી દેતા. આ.